રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે સબ મજા આવશે. નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો અમે પહોંચી ગયા છીએ સવારમાં વાડીએ, ટિફિન ભાત ભરણાના લઈને બધું ફટાફટ, ને અમે આવ્યા છીએ વાડીએ ઝાડવા ખેંચવા. ઝાડવા એટલે બીજું કાંઈ નહીં મિત્રો, જો આવું ખડ જ હોય છે, કારણ કે આ ખડ છે ને બહુ ખતરનાક આવે, એટલે આને ખેંચ લેવું પડે અથવા તો વાઢી લેવું પડે, કારણ કે નકરી આખી વાડીમાં થઈ જાય. એટલે આ અમે ખડ ભેગું કરવા આવ્યા છીએ વાડી. તો દીદીને કેમ થઈ ગયું? દીદી કેમ થઈ ગયું કરીને બતાવી તો દીદી. જો દીદીને એમ થઈ ગયું તો બોલો, હમણાં ઓલું છોડવો ખેંચી ને તે અવની બેન જો છોડો ખેંચે છે, આસ્તા બેને ખેંચે છે. ખેંચે તો આસ્તા આસ્તા બે ગઈ તો ને ખેંચે તો ઊભી રહે, હું ખેંચે તો ઊભી રહે. આગળ વાત રાખ, થોડો પકડ રાખ, લઈ લ્યો એમ હોય એને નાખવા જાય ગળીએ. અવની બેન ને બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. જો બબલા કાઢી કાઢી. આ છે ધાણી. શું ખાશો? હે તો તું શું કરે છો? ધાણી ખાશો? તો ખડ બધું વઢાઈ ગયું છે ખેતરમાંથી અને હવે બેઠા છીએ. અને અહીંથી જવાનું છે અહીંયા નેસોડમાં જ તે મારા માસીજીનો છોકરા, સોરી મારા માસીનો છોકરો રહે છે ત્યાં. તો હવે ત્યાં જવાનું છે, પણ આ બેન બા છે ને બબલું ખાય છે, ખાઈ ને પછી જવાનું છે અમારે. જો તો ફિલહાલ અમે પહોંચી ગયા હતા મારા માસીના છોકરાની વાડી અને મિત્રો ત્યાં એને ઢેર સારા બકાલા વાવેલા હતા. હું તમે વાત જ કરવામાં કેવા કેવા જોરદાર મરચાં ને પોપૈયા ને કાકડી ને વગેરે વગેરે કેટલું બધું વાવેલું હતું. ચાલો હું તમને બતાવી દઉં. બધું બકાલું સોંપેલું છે અહીંયા એને સોળીને એવું બધું. મારા માસીના છોકરાની વાડીએ અમે આવેલા છીએ. જો આ ડુંગર છે ને, અને આ ગાંગવો કહેવાય. ઓલા પર જો બતામાં આગી છે થોડીક, એના ગાંગવી કહેવાય. ગાંગવો અને ગાંગવી એનો કાંઈક ઇતિહાસ છે, હવે આપણને ખબર નથી. અહીં જો કાકડી વાવેલી છે, કાકડી હજી આવી ન લાગતી, ફૂલડા છે. જો આ જોરી નાની એમથી બતાય તમને. આ શીશા છે બધા નાના નાના છે. એની મોટી હોય તો આપણે તોડી લેવું, ઝૂંટડી મોટી બધા. અને આપણે પાછા આવીને તો તોડી લેવું. અત્યારે ભલે રહી. આમાં છે, આમાં બધી શીશા છે. જો મસ્તીના કેવા છે. તમારે ખાવું હોય તો કહેજો, હું તમને વોટ્સએપમાં મોકલાઈ દઈ, મને કોમેન્ટ કરજો. જો બધા અત્યારે ટાઈટ પડે ને એટલે થોડીક કાકડી વધારે પડતી પડે. આ તો બધાનો વાડો બનાવેલો છે અને આ અહીંયા છે ને જંગલ છે બધું મોટું છે બહાર. પંખા જોવો દેખાય તમને? પંખાનો અવાજ આવે રાતે ખરક ખરક. જો છે ને જમરૂખ મસ્તીના બધા બધા ખિસકોલી બેન હતા, હમણે ઉપર વી ગયા. જો જમરૂખ તો આમાં અનલિમિટેડ સોંટ્યા આમાં. પછી અહીંયા મીઠો લીમડું છે, 5 કિલો મોકલાવું મીઠો લીમડો મારા વાલા. જો લીંબુડી છે, ખાટા લીંબુ, સરબચ્ચા આવી નથી અત્યારે, છે નહીં આમાં દેખાતા ના. અહીંયા છે લાલ જમરૂખડી, જો તમને બતાવું. જો અહીંયા ખાધેલું છે હુડાય, અને આપણે તોડી લેવું કારણ કે છે મસ્તીનું. મને બહુ ભાવ હોય, તમને ભાવે છે કે નહીં મને જરીક કોમેન્ટમાં કહેજો, બરાબર? આમાં પાકલ હોય તો આપણે હજી તોડી લેવાના છે. જો અહીંયા લાગે છે, આમાંથી એકાદું રહેશે તે પાકલ હશે. પાકલ ન હોય પણ ખવાય એવા હોય ટૂંકમાં, સમજ્યા તમે? હા છે બે, તો બે આપણે તોડી લીધા. આ છે ને હળદર છે, લીલી હળદર, એટલે આ દળાવી તો દળાઈ જાય. હું તમને અહીંયા અત્યારે શું છે આમાં ખ્યા હે નહીં, કારણ કે હજી કાશી છે, આમાં દેખાય નહીં, નકર તમને દેખાડું ગાંઠિયા જેવો તેવો બતાય તો અત્યારે ન દેખાય આમાં, અત્યારે હજી પડી નથી, કાશી છે જો, એટલે હળદર કરેલી છે. આ તુરિયાને બી કરવા રાખેલ છે તુરિયા. જો આ સરસ મજાના આંબા છે, લાટ બધા આંબા છે. જો કેટલી લાઈન છે બતાય તમને ઠેઠ લગી. જો આવો ધંધો છે. હું કયો છો ભાઉ? ઓ કોથમરી ખે બરાબર 5 કિલો મોકલાવું મારા વાલા કોથમરી. જો તને ક્યાં આવડેલી કોથમરી? ઠીક, મેં કીધું નહીં 200 રૂપિયાનો કિલો છે કોથમરી. જો અને આ ઓરિજિનલ કોથમરી હો ઘરની, કહેતા હોય તો વોટ્સઅપ કરું મારા વાલા 5 કિલો. આવી છે અમારા માસીના છોકરાની વાડી. ડુંગળીમાં જ મને જાવું એમ જ નથી થતું, કારણ કે ડુંગળી તો તમને ખબર જ છે મિત્રો કેવી છે એમ. અત્યારે બધા ખેડૂત રોવે છે, મારે ત્યાં જઈને મારે દુખી થવાનું છે, કારણ કે મારી 5 વીઘાની ડુંગળી બગડી ગઈ છે. જો યુટ્યુબમાં એ આવ્યા ને પછી આપણે સેવડો બનાવવાનું બધું નક્કી કરેલું હતું સવારથી તે, કારણ કે સેવડાની વસ્તુ જો આપણે 2-3 દી પહેલાની લઈ લીધેલી હતી બધી, આ બધી વસ્તુ છે. હમણાં તમને દેખાડી હું વિગતવાર. જો હું અહીં અત્યારે દાણા ફોલું છું અને આ છે ને એ શક્કરપારા બનાવે છે, હું તમને દેખાડું. જો અહીં કેવા સરસ મજાનો લોટ બાંધ્યો છે શક્કરપારાનો. અને હું બનાવ મજાના અમારે શક્કરપારા તળાઈ ગયા છે, કેવા સરસ મજાના તળાય. જો મસ્તના મસ્ત કલર આવ્યો. દીદી બેન જો અમારે ખાવા આવ્યા. શું છે દીદી? શક્કરપારા. ના જો સરસ મજાની મમરી તળાઈ ગઈ છે, ગરમા ગરમ તેલ એ મારા હાથમાં સોંટે. જો તળે, જો પૌવાય તણાઈ ગયા છે હારો હાર ફર્સ્ટ ક્લાસ, કેવા સરસ મજાના તળી નાખ્યા. જો ગેસ માથે નહીં રાંધવાનું કોઈ પણ વસ્તુ. ઉતાવળ હોય ને બહુ તો જ રાંધવાનું, નકર નહીં. જો બધું ચૂલા માથે જ આપણે રાંધી. હવે જો સેવડા ને બધું ભેળવે છે મિક્સમાં, એટલે બધી વસ્તુ મિક્સ થઈ જાય. તમે કહેતા હોય તો તમને 5 કિલો મોકલાવું મારા વાલા. સરસ મજાનો સેવડો બનાવ્યો. જો તમે જોતા હશો ને તો મોઢામાં પાણી આવી જાય એવો બનાવ્યો સેવડો આજ તો. ભાઈ, આજ આપણે પહેલી વાર સેવડો બનાવતા જોયા છે. આપણે હું કઈ જોવું નહીં, કારણ કે આપણે તૈયાર હોય એટલે ખાવાનો જ હોય સીધો. આજ તો હું ઘરે હતો એટલે સેવડો બનાવે છે એટલે જો.